ગીર સોમનાથ જિલ્લામાં હાલ કલેક્ટરના આદેશથી ગેરકાયદેસર પેશકદમીઓ હટાવવાની કામગીરી કરવામાં આવી રહી છે, ત્યારે વર્ષો જૂના સોમનાથ બાયપાસ ચોકડી પર આવેલી દરગાહનો પ્રશ્ન હલ થયો છે. ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા દ્વારા જિલ્લાના હાઈવે રોડ પર ગેરકાયદેસર પેશકદમીઓ હટાવવાની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે અત્યાર સુધીમાં છ જેટલા ધાર્મિક દબાણો હટાવાયા છે. જેના ભાગરૂપે સોમનાથ બાયપાસ ચોકડી પર વર્ષો જૂની દરગાહ આવેલ હતી, જે તંત્ર દ્વારા મુસ્લિમ સમાજના આગેવાનો સાથે બેઠક યોજી અને શાંતિપૂર્ણ રીતે સ્વેચ્છાએથી દરગાહનું બાંધકામ હટાવવામાં આવ્યું હતું.
આપણે સોમનાથ જતા સંઘ સર્કલ પાસે બાયપાસ જે બન્યો છે એમાં નિઝામુદ્દીન બાબાની જે જૂની મજાર અને દરગાહ હતી અને એ એનું સંપાદન થઈ ગયું હોય અને રોડ બનવા માટે આના કારણે કામ અટકી ગયું હોય, તો એક આ બહુ ઘણો વર્ષો જૂનો પ્રશ્ન હતો. તો આપણા લોકલ જે મુસ્લિમ સમાજના જે આગેવાનો છે, અહીંના મુંજાવર છે, એ બધાની સાથે એક મિટિંગ કરી. અમારા નિવૃત્ત નાયબ મામલતદાર બ્લોચભાઈ છે એને મધ્યસ્થી કરી અને ખૂબ સારા વાતાવરણમાં શાંતિથી સ્વેચ્છાએ આજે સમાજે આ જગ્યા છે એ પોતાની રીતે જ ખાલી કરી આપેલ છે અને પોતાની રીતે જ છે એ જે બાંધકામ છે એ દૂર કરેલ છે. એ ખરેખર બિરદાવવા લાયક છે. અને આના માધ્યમથી આ આજે આપણે જોઈએ તો ત્રીજું એવું ધાર્મિક અને કુલ ત્રણ હિન્દુ ત્રણ મુસ્લિમ ગણીએ તો છઠ્ઠું એવું ધાર્મિક સ્થળ છે જે લોકોએ સ્વેચ્છાએ આ દૂર કરેલ છે. જ્યાં જ્યાં પણ આવા હશે ધાર્મિક દબાણો, પછી એ હિન્દુ ના હોય કે મુસ્લિમ ના હોય, અમે આ રીતે જ પરસ્પર સહમતિથી મંત્રણાથી દૂર કરશું, જેથી ધાર્મિક આસ્થા કોઈ દુભાય નહીં અને જે કરવાપાત્ર કામ છે એ રોકાય.